સામાન અવનવી વસ્તુઓ તોરણિયા હનુમાન મંદિર ખાતે થી વળી આવી છેલ્લા એક વર્ષથી વધુ સમયથી બધા સાધુ અને સાધ્વી સંભાળી રહેલ મંદિરની સેવા અને સંચાલન વને સાધુ અને સાધ્વીના ખરાબ વર્તનથી સ્થાનિકો ત્રસ્ત બન્યા હતા હાલ અરુણા મુનિ સાધ્વીને સોપાઈ મંદિરની સેવા અને સંચાલન પ્રભાસ પાઠણના શ્રી મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુ ઉદાસીન નિર્વાણની પેરેણાથી આ ગામ લોકોએ પૂરું પાડ્યું કા અરુણા લખન બીચોહાણ અને અને અમે વિસ્તારમાં રહી થી અને આ તોરણીયા અનુમાનમાં નાનપણથી અમે નાના નાના હતા ત્યારથી આવી છે જે કાંઈ પહેલાં જે હાલતું એ બહુ વ્યવસ્થિત હતું અને બહુ સારી રીતે જગ્યાની પ્રગતિ થતી અને બહુ સારો એવો વિકાસ હતો ખેતર ખેતર વાવવા દેતા અને જે કાંઈ પૈસા આવતા જગ્યાના વિકાસ માટે ઉપયોગ થતો બધો પણ જ્યારથી આ શંકરદાસ બાપુ આવેલા હતા જે કોઈ મોકલા હોય અને ત્યારથી આ જગ્યામાં અવનવી પ્રવૃત્તિ ચાલુ થઈ ગઈ કે એને પહેલાં એના ચેલાને બોલાવ્યો જે કાંઈ નામ હોય કંઈક નામ સારું હતું યાદ નથી મને તે પછી એને કોઈ ગ્રહસ્થ વ્યક્તિને ઓરત જે કાંઈ હોય બીજાની કોઈની ઘરવાળી હોય કંઈક ચાલ નથી એ અહીંયા લાવી અને અવનવી પ્રવૃત્તિ એ લોકોએ હાવ મનમાની ચાલુ કરી દીધી એની કે કોઈ ભક્તો કે કોઈ સંતો આવે એને કોઈ સારો જવાબ ન આપતા કોઈ ઘરવા ન દેતા અને હંમેશા માટે જ્યારે કોઈ પણ આવે ત્યારે દારૂની નશાની હાલતમાં ભૂત પડ્યો રહેતો અને વારંવાર કેશોદની અંદર ઘણા એને ખબર છે કે ભાઈ ભટકાળેલી ગાડીઓ અને ઘણી જગ્યાએ ઊંધોય પડ્યો રહેતો તેથી કરીને અમારા ફાગરી ગામના વતની જે કંઈ બધા ઊભા છે યુવા સંગઠન બધું એ લોકોએ આપણે વેરાવળના બજરંગદાસ બાપુ તેણે અમને કીધેલું કે ભાઈ તમે ફાગરી ગામના છોકરાઓ બધા ભેગા રહી વતનીના જેટલા હોય એટલા બધા અને એ લોકો તમે એ લોકોને ખસેડી નાખો ત્યારથી આજે અમે બધા ફાગરી ગામના છોકરાઓ ભેગા મળી અને આજે એને હાકલપટ્ટી કરેલી છે અને એ લોકો અત્યારે નીકળી જોઈએ ગયા અમને શું કામ કરેલું અહીંયા અહીંયા એને કોઈ કામ કરેલું એવું નથી કેતા તમને બતાવી શકીએ અત્યારે જે કોઈ સાધુને કોઈને કોઈ આવવા ન દેતા પછી અહીંયા બ્રાહ્મણો ઘણા વિધિ કરવા આવતા એને આવવા ન દેતા જેથી કરીને અહીંયા ઇન્કમ ખાવ ઘટી ગઈ હતી કે જો કોઈ પૈસા કે દાન કોઈ આપતું નહોતું જેથી કરીને પછી એની વેચવાનું ચાલુ કર્યું આ બાજુનું જે નરિયા અને વરણને એ બધું વેચી નાખ્યું એના પૈસાથી અહીંયા રહેતા ને જે કાંઈ લે એની જરૂરિયાત પૂરી કરતા તે પછી છતાંય ઘણી આઈટમો વેચવાનું ચાલુ કોઈ છામ વાસણ છે જેટલા બધા કોઈ પાંચસો માણસ જમી લે તો અહીં વાસણ ઘટતું નહીં હનુમાન જયંતિ બધાને ખબર છે કે ભાઈ કેવડી મોટી અહીંયા થતી ગામ લોકો શું ઈચ્છે છે અત્યારે હાલ અત્યારે અમે ગામ લોકો ઈચ્છે છે કે ભાઈ અહીંયા જે પહેલા હતા માતાજી જે અરુણા મુનિ અહીંયા તમે જોઈ શકો છો બેઠા છે એ અમે બાપુએ કીધું છે કે એને અત્યારે આપણે અહીંયા સેવા ભાવ કરવા અહીંયા મૂકવાના છે માતાજીને અને એ સેવા અને તંત્ર જે પોલીસ તંત્ર છે એના તરફથી તમે શું સહયોગ ના પોલીસ તંત્રનું સારું કામ છે કે ભાઈ અહીંયા ઘડીક પહેલાં આવેલા મેડમ ને સાહેબ આવેલા છે બધી તપાસ કરેલી છે એને જોઈને એ કીધું છે કે અમે એની ખાતરી લીધી ભાઈ હવે આ માતાજીને કોઈ તકલીફ ન થાય એ જવાબદારી તમે લેજો એટલે એને કીધું છે કાંઈ તકલીફ થાય તો અમે આવી જશું બાપુની વસ્તુમાંથી શું શું અંદરથી મળેલું ભાઈ મીડિયાને તમે બતાવો છો અથવા પોલીસને શું બતાવેલું તમે જે કોઈ ગ્રહ ગ્રહસ્થી લોકો જે વાપરે છે જે કોસ્મેટિક જે કાંઈ તેલ સંસારિક વ્યક્તિ જે અમારે કોઈ પણ જેવા એ સાધુના રૂમમાંથી બધી વસ્તુ મળેલી મેકઅપ હાઈ ક્વોલિટી મેકઅપ વોન્ડમ સ્પ્રે કેવા કેવા અને જે કાંઈ ટ્રેડિશનલ કપડા હોય એવા કપડાં અને ચણિયા ચોરી જીન્સ એવું બધુંય એ એ અંદાજી યુઝ કરતા મને મોબાઈલ મળેલો છે કે અંદાજે કેટલી કિંમતનો છે આપના અંદાજ મુજબ આપણે આપણે લેતા હોય પણ બહુ ખ્યાલ નથી જે લીધો છે છે અત્યારે માતૃભૂમિ ન્યૂઝ સાથે મધુરા ટૂંકા સમય માં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ